ખાવા
હેડો હેડો તમે આનતા આવો.
થોડો વાળે વાળે હસી કેટલા કંકોડો લે તારી.
લે આપણે જોવું કે થોડી તો દેખાય તો.
આ જો લે, કંકોડો કંકોડો જો ખાલી.
હા, મારે બધું લે બોલાવો બોલાવો ફટાફટ.
હા જરતભાઈ, વાડમાં શું કરો લે?
હા, આવો આવો વાંધો ના.
આવો આગળ.
હા, વાડમાં શું કરતા હતા?
આ કંકોડા યાર.
લે પણ અત્યારે લે આ ચૂ પડ્યું આ યાર, ઊંચું તો ખાઈ જા લે.
નહીં દેખાતું.
લે કશું હોય છે, કશું હોય જ ના.
લે છે.
કશું નહીં હોય તો કઈ દેખાતું.
અમને તો કશું નહીં દેખાતું.
લે પણ આટલું નક્કી એનું નક્કી ના કહેવાય, ચોય પહેરીને ચોય આવે.
એટલે સાચી વાત છે.
એટલે તમારે ખાવું એમ કહો કીધા.
એટલે અમારે તો પણ ખાવા અમે પણ બજારમાં લેતા, તમે બજારમાં વેણતા હોય, વાડે શું ગાલ્યું છે?
એ તો વેણ તો તમને જોર આવે એટલે તમે એમ કહો.
પણ અમારે તો વાળના, અમારે તો નહીં
એટલે વેણ તો જોર નહીં આવતું, પણ આ તમે બજારમાં લેતા હો તો હોય શું વેણો?
પણ અમારે તો બજારમાં નહીં
લે કશું ના હોય.
હા તો કશું ના તાર હારું હેડો લે, મને થોડો વેણી આલો લે.
ખાવા. એ તમે જો તમારે બજારમાં પડે છે.
જો જો જેવા ખાવા હોય તમારે બજારમાં લેતા આવજો.
એટલે પણ હવે ભેળા ભેળા વેણી આલો લે.
ના ના, બજારમાં શું તમને.
ના ના,
હા હેડો તાર અમે બજારમાં લાવશે અત્યારે વેણ જેવું વેણો થોડો વેણો તા.
હારું. હા, તમે તો વેણશો છો.
હડો તમે આટલે ચાલી રહ્યો તમે.
એટલે આપણે કમ થઈ છે, આપણે બે શાક થઈ રહ્યા.
એટલે કોઈ આવે ના સારું.
એટલે આ તને પંક પડે.
પેલી સાઈડ પકડાવ આવશે મફુજી ક્યારે આવે?
આપણે કંકુ લઈને આવે
એટલે કંકુ
આપણે
એટલે આગેવાન તો દોઢે તારું બોલતા નહીં.
બજારમાં જાતે જોર આવે છે.
બજારમાં જતે જોરા પૈસા પૈસા ખાતે જોર આવે.
હા, એવું જ છે.
ઓવે, અને આપણા ઘરે શું હતો?
એ તો સ્વભાવ છે ને, બધી ખબર.
એટલે આપણે ખાલી કંકોડો શાક કરીને ખાઈ ને એટલે પાણી નહીં કીધું.
હા, હવે થોડી ગાલની સેવ છે, થોડી.
સુપર શાક બનાવીને ખાવું.
અલ્યા, હું જેવા મસાલા નાખું તું ખબર નહીં પડે. આ તું તો થાળી બીજું શાક
હડો વાંચો.
ઓય ઓય બનાવો.
તપેલું લે, તપેલું લે, આ તપેલું નહીં કે હું લાવું પડે.
તો હા, કોક લેતા આવજો.
લે તારી ઘર વાંચેલું પણ
લે તારી હવે આપણે ઘરે જઈને બનાવ.
હડો આપણા ઘરે જ જાવું હારું. એ હોય ઘરે કશું ખાવાનું ના હોય, શું આપણે કરવાનું?
આ કોણ બનાવું? બૂમ બૂમ કર. આ બીજું
આ પેલા રે ને, પેલા મફુજી, એટલે કંકોડા પાવે અને અહીંયા મારા છે ને આપણા ખંડી લેવા તો એટલે કરી ગયા.
હા, પૈસા કાઢતે જોર આવે છે, તને ખબર નહીં.
હા, ઓમ ઓમ ખાલી ઓમ કરતા કોટા નીકળી કર. ઓવે બા. હવે આપણે મસ્ત સુપર શાક
મસ્ત શીખર. કશું કશું તમે
હડો તમે આપણે આ તો પેલું
આ બીજું
હડો કંકોડા શાક બનાવી. આરામ કરશે ને.
થોડો થોડો આવો.
એ તાપ તાપ થઈ ગયા આપણે તો.
મગજ વાળી ગયા.
એટલે કરશું શું કેમ કર્યો છે?
આગે ના પડે.
લે તારે આગેવાન વડે.
આ બધા
હા, કંકણ વેણી ના.
બસ ઓવે બેહો બેહો બેહો.
હા, વેણી. એટલે ગયા તા લ્યા તમે.
ના ના બેહો.
કંકોડા લાયા બધા?
કંકોડા લાયા.
અમે તો કંકણ બજારમાં લ્યા 100 રૂપિયા કિલો છે લ્યા, એટલે બધો ભાવ લવાય લ્યા.
તાણી એકન જ્યાં હોય તો વેણી લીધો હોય તો.
એટલે મને તો હાલમાં બીક લાગે લ્યા, કોક યારું બેરું પડ્યું હોય તો.
ઓ તારી છેતરી લેવા આયા છો ને, કંકોડા જ લેવા આયા.
ના એટલે કેટલા વેણલા?
એટલો વેણી લાવો. આ તો
રાજભાઈ.
લે તારી આવો.
હા મહેમાન.
બેહો બેહો. તમે એક વાત કહું, આપણે મારે આટું છે ને કંકોડા લેટવાય, બહુ લેટવા. તમે કહો ને કંકોડા શાક કર્યું હે તો આ એને શાક કંકોડા લઈ જાય પા.
તો બતાવતા નહીં હાલ કરીએ.
તમે ના બતાવતા પા, ચોપડા નથી જાવ.
બજારમાં જાવ, આપણે એરંડા વેચે ને તો ગંધમાં જાવ.
પણ મારે નવરાશ નહીં.
હડો હડો કે.
યાર તમારો ફોન આયેલા કેટલા કર્યા હતા તમે?
ચાર ફોન કર્યા હતા મને.
મને એટલે મારે હું ચાર્જિંગમાં પડેલું ને એટલે મને નહીં ઉપાડે.
હા.
મેં કીધું આટલું કોક કામ હશે એટલે. હવે હું એમ પૂછો.
દેગા, તે આપણા કંકોડામાં શાક કરવાનું છે કે નહીં કરવાનું?
હા,
હે તારી મને લાસર પાડે.
કરવાનું છે, કરવાનું.
હે, કંકોડો લાય.
ઓવે આટું તમે ખાઈને જ જાજો.
હા, હડો હું શાક કરી. હા, હા, ભલે ના ફટાફટ.
એ હારું હડો.
હા, આવો. હા,
પણ આટલું તમે એકલ લઈ જતો તો ને એકલ. પણ અમાર તો નવરાશ ને એમાં જમણવાનું હતું.
કોઈ નવરે છે. હા.
મફુજી.
ચોદલા કરીને કશું કહેતા. એ તો અમારે જવાનું.
હારું તાન, હારું.
આ કંકોડા લઈ જાઓ.
હા, લાવ તાન, લેજો.
અને હું કોમ હતું ઘરનું?
એ ગંદમાં અમારે એરંડા વેચ્યા, નીકળ જવાનું પૈસા લેવા.
એટલે તમે જો હવે.
તમે નહીં આવો?
ના, પણ લે કોમ હતું આ ઘરનું.
હા.
હા, એટલે લેટવા. આ બે રે ને લેટવા છે આ ગામના. દરરોજ એક દાડો બાજી જાતો ને દરરોજ લાગા પાડી ગયા આખા ગામમાં, એટલે તમારા હંગાત આવશે જ નહીં યાર.
લાફત પડ્યો, મને લાફત પડ્યો.
એટલે એવું છે ને.
હોવે.
ઓ આઢું ચુવા બકાવી અમાર.
હવે હેડો તો આપણે મુએ એટલે કે હંગાત થાય આપણે.
હાડો.
હા બસ. હા, ઘરમાં કેટલા મણ એના થયા?
ક્યાં છે તો 10 મણ થાય.
હા, તમે પૈસા લઈને હાસી જો, હું હમણાં તમે હમણાં આવજો તા.
હારું, હારું, આવજો. પૈસા આવજો. હા, એરંડાના.
હા રે જરાકભાઈ.
ઓ આગેવાન, કેમ ઘણા દાડા ભૂલા પડ્યા?
એટલે તમે સીધા કંકોડ કંકોડ કરે તો લેટવો રહી ગયા ને શાક ખાધા વગર. મને તો ખબર હતી, મને નતા આલ્યા તે.
ઓઈને ફસાયા, બરોબર ના ફસાયા. આપણે કોક કરશે.
આપણે ફોકસ.
મને ખબર હતી, તમે મન નતા આલ્યા એટલે રહી ગયા ને તાર આઠું લઈ ગયા.
આગે વંચોય મળે. એ તો આખું હતું એટલે કંકોળ આવી ગયું.
એ તાર આઠું જ લઈ ગયા.
એટલે આ તો મહેમાન કહેવાય, લઈ જશે.
એ તો મહેમાન કહેવાય, અમાર સંબંધ સાચવવો પડે.
હા, એ આમે ચો ના પાડે પણ સંબંધ હાસો પણ નતા લ્યા.
તમને શું ખબર હતા ને?
હા, તે અમને ના આલવો પડે તો તમે યાર શું લે.
આ મફુજી શી કરજો હે આયા. હડો તો અમે મફુજી જો ગોમો ગોમો.
જો આવું. આ તમે તો લેટવા છો જ જોતા ને ખાતા હો.
એટલે દુકાનનું પેલું ઉદઘાટન છે.
લા શોધ તમે લેટવા.
લે, આ ડાબડી તો હે આયા. મફુજી છે, મફુજી નહીં આયા. લે, આ તારી ગામમાં તો પેલા સમીરજીને હાથા પડશે લે. સમીરજીને હાથા. હડો હડો હડો, વણ થોડા. સમીરભાઈ, બે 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 બે.
હા, આવો આવો. કોમ પડ્યું?
એટલે ઉદઘાટન ને દુકાનનું ગામમાં.
હા હા, આ જમણવાળામાં જા.
ઓવે. એટલે કેવડા પ્યાડા છે, તમે શું કહેવાય?
લેવાનું કે અમે તો કોઈ કહેવાય નહીં આવ્યું.
કેવડા પ્યાડા છે, એટલે તમે ખાવું છે ને હું મળશે. હડો.
હાડો હાડો જા, આપણે જાતા કેવડો કહેવાય.
અરે ના, હું તો પેલા મને કહેવા છે ને તારે આપણા ગામનું તારે બધું.
સ્ટોપ કરજે.
તમે કેમ દુકાને નહીં ગયા? દુકાન જો તમારી.
તાન દુકાન દુકાન આવો.
દુકાન જો તમારી.
દુકાન જો. દુકાન તો નથી. બિલકુલ બનાય.
અલ્યા, એ આવું ચાલતું છે?
આવું ચાલતું છે.
લે આ તારી, હવે તમે આવશો.
આવશે આવશે તમે.
કેમ બેવકૂફ બનાયા?
કેમ અમે બેવકૂફ બનાયા? મજાક.
લે, આવી મજાક થોડી ચાલે?
હા, આવી ના ચાલે મજાક.
આ તો હજુ હવે તમારા ટોણા મમ્મી નહીં આવે.
મજાક તો હું મજાક કરી તમારા ટોણા મમ્મી.
તમારા છોકરો પૈણા છે ને તો નહીં આવે.
નહીં આવો અમે.
લે રોહિતભાઈ, આ તો મારા વર્ષે લેટવા ફી તમારે ના થાય આવી મજા આવે કહેવાનું જ નતું.
તમે કેમ
ચો આગળ
એટલે આર્યા રહ્યા ને આખા ગોમની વર રાખી.
તાણી ભાઈ, તમારે ફોન ચો મારવાનો હતો?
લે તમે શું તમે જોવા દોડી ઉડો હો પૂછ્યા વગર?
પૂજી રહ્યા ને લેટવા છીએ એટલે.
નક્કી કર્યા કે ના દોડી હેડાય.
તે પણ હીરા અમને કહેવા તો આયા તા.
હા, તો લે અહીંયા તમે તાર હું
અરે, કેવા એટલે અમે આયા કેવા.
કાળિયા તો મજાક કરી. લે કાળિયા, વાટા તું તો પૈણ્યો નહીં, પૈણ્યો નહીં.
ઓઢા તો કરવી પડે. ઓઢા. મિત્રો, અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, પેલું શું કહેવાય છે?
સબસ્ક્રાઇબ.